તૃતીય દિવસના કથાસત્ર વિરામની આરતીમાં સામેલ થવા માટે રાજ પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ આરતીમાં સામેલ થશે. ઝવેરબેન ધરમસિંહભાઈ અનમ, કલ્પનાબેન ભરતભાઈ ઠક્કર, નિલેશભાઈ કાકુભાઈ ચોથાણી પરિવાર પરિવાર સાથે આરતીમાં સામેલ થશે તેવી વિનંતી છે. આપણા કથામંચની આગળ વિષ્ણુ અવતારના વિવિધ સ્વરૂપોના દર્શન પણ આપણે કરી રહ્યા છીએ. એ તમામ અવતારોના પણ મુખ્ય મનોરથીઓ અને એમનું સૌજન્ય પણ જે દાતાઓ તરફથી પ્રાપ્ત થયું છે એ સૌની સહર્ષ નોંધ લઈએ છીએ. મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, કલ્કી, હયગ્રીવ, દત્તાત્રેય, મોહિની, વિષ્ણુ, તિરુપતિ બાલાજી અને રાધાકૃષ્ણ આવા અવતારોના દર્શનના મનોરથીઓનો આપણે આભાર વ્યક્ત કરતા એ શણગાર અને એમાં પલક ઠક્કર અને એમની ટીમની સેવાઓ પ્રાપ્ત થઈ છે એમને પણ ધન્યવાદ સાથે અભિનંદન પાઠવતા ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરના એ પર્વના આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આવો તૃતીય દિવસની આરતી સંપન્ન કરીએ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.